હું કહું છું બેટા, આ તારા લગ્નની ખરીદી કરવા જવાની છે ને, તો હમણાં જઈ આ જો લે આવી.
હા.
આય બેટા.
હા મમ્મી,
બે સારું થયું તું આવી ગયો તે. અમે ઈ જ વાત કરતા હતા.
શેની વાત કરતા હતા?
હા, તારા મોટા ભાઈને લગ્નની ખરીદી કરવા જવાની છે, તો હારે તારે જે કઈ પણ લેવું હોય તો હારે લઈ લે ને, એટલે બે ની ખરીદી થઈ જાય, તો બે ભાઈ મળીને જાવ એમ.
મમ્મી, મોટા ભાઈ, મારે તમને લોકોને એક જરૂરી વાત કરવી છે.
હમ.
હું વાત કરવીશ, બોલ ને.
મમ્મી, વાત થોડી ગંભીર છે એટલે ધ્યાનથી સાંભળજો અને સમજવાની કોશિશ કરજો.
હા, પણ પેલા બોલ તો ખરો.
જો ભાઈ, વાત જાણે એમ છે કે ગઈ રાતે મને અંકિતાનો ફોન આવ્યો હતો.
હા.
ફોનમાં અંકિતા ખૂબ જ રડી રહી હતી અને મને કહેતી હતી કે મારે અશોક સાથે લગ્ન નથી કરવા. હા, હું અશોકને પસંદ નથી કરતી, હું કોઈ બીજાને પસંદ કરું છું. અને જો અશોક સાથે મારા લગ્ન થશે ને તો હું આત્મહત્યા કરી લઈશ.
હિંમત કેમ થઈ એમ? હિંમત કેમ થઈ એમ? હિંમત કેમ થઈ એમ? હા, બીજાને પ્રેમ કરવાની અને કોણ છે એ? અને મારામાં હું વાંધો છે?
અરે ભાઈ, તમે ગુસ્સો ના કરો, શાંત થઈ જાઓ, પૂરી વાત સમજવાની તો કોશિશ કરો.
હવે બધું મેં સમજી લીધું છે, હવે હું સમજવું? હા.
જો, એમાં બધું એવું છે કે સાચું કહું ને તો અંકિતાને હું બંને એકબીજાને પ્રેમ પણ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ.
શું જય, તું તું તારા મોટા ભાઈનું ઘર ભંગાવવા ઊભો થયો છો? તને જરા શરમ નથી આવતી? ચાલ નીકળ અત્યારે જ આ ઘરમાંથી બહાર નીકળ.
અરે મમ્મી, મારી વાત તો સમજો.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી. તને શરમ ન આવી? છે?
અને હા, તું અંકિતાના સપના છે ને જોવાનું બંધ કરી દેજે.
અરે ભાઈ, હા, તમારી સાથે સગાઈનું તો અત્યારે નક્કી થયું અને લગ્નનું પણ અત્યારે નક્કી થયું. બાકી હું અને અંકિતા તો ઘણા સમયથી એકબીજાને પ્રેમ કરીએ છીએ.
બસ એમ કહું છું, મારે વધારે કઈ નથી સાંભળવું. તને કઈ ભાન પડે છે? હું તને જોઈ લે અને મોટા ભાઈને જોઈ લે. આ સંબંધમાં હુંનું હુંય થશે, તને એની ભાન છે?
સારું, તમને જેમ કરવું હોય ને એમ કરો. હા, તો મને થયું કે સાચી હકીકત જણાવી દઉં, બાકી તમારે તમારી મરજી હોય ને એમ કરો.
જોયું તે અશોક? જોયું તે?
મમ્મી, આ મારા રસ્તામાં કાંટો બનતો જાય છે, આનું કાંઈક કરજો, નકર મજા નહીં આવે.
મારે ભાઈ પાસે જવું જ પડશે.
અને એક બીજી વાત કે જોજો, અંકિતાના લગ્ન મારી હારે થવા જોઈએ, નકર પછી.
એટલે આવે બેન, આય બે બે. અરે
તે મારી હારે વિશ્વાસઘાત કર્યો મોટા ભાઈ.
મમ્મી, તને જરાય શરમ નથી આવતી? આ નાના થઈને મોટા ઉપર હાથ ઉપાડે છે.
અને તને જરાય શરમ ન આવી? તારી માએ મારા દીકરાને લાફો મારીને ભૂલ તો કરી જ, પણ તે શું કર્યું? તે તારી માને લાફો મારીને ભૂલ કરી. હરામખોર.
અરે બેન, તું મારીથી નાની છો અને નાની ઉઠીને તે મારી ઉપર હાથ ઉપાડી લીધો, જ્યારે હું તો મારી દીકરી તારે ઘેરે પરણાવવાનો વિચાર કરું છું અને તે તે મારી ઉપર હાથ ઉપાડીને સાબિત કરી દીધું કે આજથી તારે ને મારે સંબંધ પૂરા.
વાહ ભાઈ વાહ, તમે મારા મોટા દીકરાનું ઘર તો ભાંગીને બેઠા છો, ઉપરથી મારા નાના દીકરાને સીનવી લીધો તે તમારી પાસે રાખી લીધો અને તમે મને કહો છો.
મમ્મી, હું છે ને આ મામાના કહેવાથી અહીંયા નથી આવ્યો, પણ તમારો આ ઘમંડ અને તમારા સ્વભાવના કારણે મારે તમારું ઘર છોડીને અહીંયા આવવું પડ્યું છે. અને મામાને દોષ દો છો તમે.
વાહ મોટા ભાઈ વાહ, કેવું પડે હો. આજે મારો દીકરો તમારી ભાષા બોલવા માંડ્યો છે, પણ તમે એક વાત યાદ રાખજો, હું તમને છોડીશ નહીં. હાય લાગશે મારી હાય.
બા, મેં આનું હું ખોટું કર્યું છે? મેં તો ઉલટાનું એનું હારું કર્યું છે. મારી નાની બેન છે, મેં એને કોઈ દિવસ એવું નથી દેખાવા દીધું કે આપણા બાપાની ગેરહાજરી છે. મોટો ભાઈ શું, બાપ ઠેકાણે રહીને મેં એના કામ કર્યા છે અને આજે હું મારી દીકરી એની ઘેરે દેવા તૈયાર છું, તો એ મને મારા પ્રત્યે આવું વિચારે છે? બા, આ ગૌરીને અચાનક તો એવું હું હુજ્યું તેણે મારી ઉપર લાફાનો ઘા કરી લીધો?
મને પણ એ જ નથી સમજાતું, પણ એને પોતાની ભૂલ સમજાતી નથી અને આપણને ગુનેગાર ઠેરવે છે.
બા, આપણે અંકિતાનું હક પણ અશોક આરે કર્યું હતું એ વાત તો સાચી, પણ આ હક પણ કર્યા પછી ખબર પડી કે આ અશોક અંકિતાને લાયક નથી. જ્યારે આપણી અંકિતા જયને પ્રેમ કરે છે, તો પછી આ વાતની ખબર પડ્યા પછી આપણે તો સગપણ તોડી જ નાખવાના છીએ. હવે આપણે આપણી અંકિતાનું સગપણ જય આરે કરીએ તો જય એનો નાનો દીકરો છે ને, તો આપણી અંકિતા વહુ બનીને તો એના જ ઘરે જવાની છે ને, કે બીજે તો જવાની નથી.
બટા રમેશ, તું સમજ્યો નહીં.
આ જય તો એવો ડાયો અને સંસ્કારી છોકરો છે ને કે એને તો કોઈ પણ છોકરી મળી જશે, કોઈ ના નહીં પાડે. પણ આ અશકો એ તો એક નંબરનો તોફાની ને રખડું છે, એટલે એને સમાજમાંથી કોઈ છોકરી નહીં મળે. એટલે ગૌરીએ આ નક્કી કર્યું છે. સમજ્યો હવે?
હવે તમારી વાત મને સમજાણી બા, કે આ ગૌરી અહીંયા આવી અને એટલું બધું હું કામ બોલી ગઈ, હું કામ ઝઘડો કર્યો. નક્કી છે ને એના મનમાં આ જ મેલ છે. પણ હું એવું નહીં થવા દઉં. આપણી અંકિતા જઈને પ્રેમ કરે છે, આપણને તો આ પછી ખબર પડી. અશોકની હારે લગ્ન કરાવીને હું કઈ મારી અંકિતાનું જીવન થોડો બરબાદ કરું?
બટા, આ વાત તારી સાચી, પણ ઓલી સમજતી નથી ને. અને હું તો એમ કહું છું, આ ગૌરીએ કેમ આવું કરે છે? એ અંકિતા લગ્ન કરીને તો એના જ ઘરમાં જવાની છે ને. હવે ભલે ઈ જઈને પ્રેમ કરે છે, પણ અશોકની સાથે થઈ જાય તો ઈ વધારે સારું ને. જઈને તો આમે મળી જ જવાનું છે બીજું, પણ ઈ સમજે તો સારું.
બા, મેં ગૌરીબેનને જબાન આપી હતી કે મારી દીકરી તમારા ઘરની વહુ બનશે, પણ મેં એને એવું ક્યારેય નહોતું કીધું કે મારી દીકરી તમારા દીકરા અશોકની હારે લગ્ન કરશે. મેં એને ખાલી એટલું કીધું હતું કે મારી દીકરી તમારા ઘરની વહુ બનશે. હવે બનવા જોગે અંકિતાને જય પસંદ છે, એ બેને એકબીજાને મનમેળ થઈ ગયો છે, તો હવે આ ગૌરીબેનને સમજવું પડે ને.
સમજવું જ પડે, પણ ડોબી છે, નથી માનતી ને નથી સમજતી. શું કરશું એનું?
હવે મારી હગી બેન છે ને બા, એટલે આ બળતરા કરું છું. બાકી આ કોઈક બારોબારની વાત આવી હોત ને તો હું એક સેકન્ડમાં ના પાડી દઉં, પણ હવે બેન ભાઈના સંબંધ બગડે ને એટલે આ બળતરા છે મારે. એટલે છે ને બા, તમને હું ચોખ્ખું કહું છું, આ મારી બેન છે ને ગૌરી સમજી જાય તો સારું, બાકી એની જીદની સામે હું નમવાનો નથી અને મારી દીકરીની જિંદગી હું બરબાદ નહીં કરું. એટલે કોઈ કાળે હું આ રીતે સગાઈ કે લગ્ન કોઈ વસ્તુ થવા દેવાનો નથી.
હારું, તને જે યોગ્ય લાગે ને એમ કરજે, કારણ કે આમાં હું તો કઈ કઈ મારી જીભના ડૂચા વળી ગયા, પણ હવે માને નહીં તો મારે શું કરવું?
અંકિતા, મારે તારી સાથે થોડી વાત કરવી હતી.
વાત મારે તારી સાથે કરવી છે.
હા તો બોલ, પેલા તારે શું કહેવું છે?
આ તારા મમ્મીએ મારા પપ્પા પર હાથ ઉપાડ્યો એ વ્યાજબી કહેવાય?
અરે વ્યાજબી ના કહેવાય, મને પણ ખબર છે, પણ તું દાદી મને પૂછ ને. હા, મારા મમ્મીએ તારા પપ્પા ઉપર હાથ ઉપાડ્યો હતો ને, એટલે મારો પણ હાથ ઉપડી ગયો હતો મારા મમ્મી ઉપર.
એ બધું તો ઠીક છે, પણ હવે આપણા બંનેના લગ્ન કેમ થશે? તારા મમ્મી અને મારા પપ્પા વચ્ચે તો અણબનાવ થઈ ગયો છે.
અરે તું શાંતિ રાખ, તું ધીરજ રાખ, બધું ઠીક થઈ જશે. આપણા લગ્ન પણ થઈ જશે અને હા, મારા મમ્મી અને તારા પપ્પા આ બંને વચ્ચે જે અણબનાવ છે ને એ પણ દૂર થઈ જશે. અને અંકિતા, હા સાચું કહું ને તો આ ભૂલ મારા મમ્મીની જ છે. પહેલેથી એમનો સ્વભાવ ઉગ્ર છે, શાંતિથી કોઈની સાથે વાત કરતા જ નથી આવડતું. આ હાથ ચાલાકી તો પહેલા એને આવડે છે.
તું તો આવું બધું બોલી બોલીને મને ડર આવે છે. તને યાદ છે ને કે મારે તારા ઘરમાં જ રહેવાનું છે? કે તારા મમ્મી મારા જોડે પણ એવું બિહેવ કરશે તો?
લે, કેવી વાતો કરે છે, જાણે તું તો મારા મમ્મીને ઓળખતી જ નથી. હા, ભૂલી ગઈ હોય ને તો હું તને જણાવી દઉં હા, કે મારા મમ્મી એ તારા ફઈ જ છે. આ નાનપણથી ઓળખે છે તું.
હા, પણ ફઈ છે ને અમારા ઘરે આવે ને તે તો બહુ સારું સારું બિહેવ કરતા હોય છે. આ ઘરમાં ગમે તેની ઉપર હાથ ઉપાડી લે એ થોડી મને ખબર હોય કઈ.
અરે જવા દે ને બધી વાત. હું કહું છું ને તને કે તું શાંતિ રાખ, બધું ઠીક થઈ જશે. હું મારા મમ્મીને સમજાવીશ ને તું તારા પપ્પાને એટલે કે મારા મામાને સમજાવજે.
તારા મમ્મીને તો તું સમજાવી દઈશ, પણ આ તારો પેલો માથા ફરેલો ભાઈ.
હવે કહું છું ને તને કે તું શાંતિ રાખ, બધું ઠીક થઈ જશે. અને રહી વાત મારા ભાઈની, તો એ એક ઝાપટનો ખરાક છે, એક આપીશ ને એટલે બધું બધું ઠીક થઈ જશે. ચાલો હવે મારે થોડું કામ છે તો હું કામ પતાવું.
ગૌરી, તું કઈ હાવ ગાંડી થઈ ગઈ છો કે તારા મોટા ભાઈ ઉપર તે હાથ ઉપાડ્યો? બેશરમ,
તો હું કરું બા? તમને નથી ખબર કે અંકિતાની હગાઈ મારા મોટા દીકરા અશોક હારે થઈ હતી, અને અત્યારે અંકિતા એમ કહે છે કે હું જયારે લગ્ન કરી, એટલે હા મારે હું સમજવાનું?
તારે કાંઈ નહીં સમજવાનું. આટલી મોટી થઈ પણ અક્કલ વેચી આવી છે તું. તું સારી રીતે જાણે કે જય અને અંકિતા બંને એકબીજાને પ્રેમ કરે છે, અને બુદ્ધુ જય પણ તારો જ દીકરો છે ને, ભલે ને એની હારે લગ્ન થાય, વાંધો શું છે?
વાંધો તો હોય જ ને, લગ્ન એની હારે થાય, હગાઈ તો આની હારે થઈ છે. હા માણાને મારે જવાબ હું દેવાનો? હા થૂ થૂ કરે મારી ઉપર કે ભાઈ બેન બે વેવાય બન્યા, અને એમાંય હગાઈ કરી મોટા દીકરા હારે અને લગ્ન કર્યા નાના દીકરા હારે. અને બા તમે દીકરાની વાત કરો, ઈ જો મારો દીકરો હોય ને તો મારા પર હાથ જ ન ઉપાડે.
તો તે શું કર્યું? તું પણ નાની જ છે ને, તોય તે મોટા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો ને, તો તને અક્કલ ન આવી કે તું શું કરે છે?
નાની માં, નાની માં, નાની માં, મારી વાત કાન ખોલીને સાંભળી લેજે. અંકિતાના લગ્ન થશે ને તો મારી હારે, બાકી કોઈ ની હારે.
હે ભગવાન, એક બાજુ દીકરીનો દીકરો અને એક બાજુ દીકરાની દીકરી, કોને સમજાવું અને કોને કહું? મારી તો સુડી વચ્ચે સોપારી થાય છે.
બસમાં તમે છે ને ભાઈને સમજાવી દ્યો કે અંકિતાને સમજાવી દે કે સાની મની આ અશોક હારે લગ્ન કરી લે, બસ એટલે બધું રેડી જ છે. ઘીના ઠામમાં ઘી પડી જાહે.
એમ ન પડે, ન પડે એમ. મારે માટે તો દીકરી અને દીકરો બે મારી ડાબી જમણી આંખ છે. હું તો ખાલી સમજાવીશ, હું કોઈને કહીશ નહીં કે તું માની જા કે તું માની જા. તમે બે ભાઈ બેન માની જાવ ને તો સારી વાત છે, બાકી મને વચ્ચે ન લાવો ને તો સારું.
આ તમને ક્યાં વશે લાવવાની વાત છે? તમે એટલું તો કહી શકો ને ભાઈને કે ભાઈ આ છોકરાની જિંદગીનો સવાલ છે, તો તારે અંકિતાને પેલા મોઢામાંથી ફાટવું હતું ને કે જયારે પ્રેમ કરે તો એને એને પરણાવી દે, અશોકની હું બીજી સોડી ગોતી લે.
ગૌરી, તમે લોકો છે ને બધા ટૂંકી બુદ્ધિના છો. એટલું તો તારી અક્કલ ચાલે ને કે જે બે જણને પ્રેમ હોય એના હારે લગ્ન કરાવાય, નહીં કે કોઈ બીજા હારે. ઈ બે પ્રેમ કરે છે તો કરવા દે, નહીં તો એક હારે ત્રણ જિંદગી બરબાદ થશે. યાદ રાખજે મારા આ શબ્દ.
હાય ભણા, પાણી પીવું?
મામા, આ મારામાં શું વાંધો છે કે તમે અંકિતાના લગ્ન મારી સાથે કરવાની ના પાડો છો?
જો ભણા, તારામાં કોઈ વાંધો નથી, પણ તું એટલું તો સમજ કે અંકિતા અને જય બે એકબીજાને પ્રેમ કરે છે, એટલે અંકિતાનું મન જ્યાં હોય ત્યાં જ મારે એનું હક પણ કરવું પડે ને.
મામા, તમે આ વાત કરીને મારી અને મારા મમ્મીની બે ઇજ્જતી કરી છે.
અરે ભાણા, આ તારી કે તારા મમ્મીની ક્યાં એવી કોઈ ઇજ્જત છે કે હું બેઇજ્જતી કરું?
એક વાત તમે સાંભળી લેજો, બરોબર, કે આ જૈના અને અંકિતાના લગ્ન તો હું નહીં જ થવા દઉં.
તો તું એ સાંભળી લે ભાણા, અંકિતાના લગ્ન તો છે ને જયની સાથે જ થશે, અને તારે અને તાર મમ્મીને જે થાય ને એ કરી લે.
તો હવે તમારે જોવું જ છે ને, હે? અને આ તમારે લગ્ન એ કરાવવા જ છે ને, તો તમે સાંભળી લેજો કે કેમ લગ્ન થાય છે એ હું પણ જોઉં છું.
ભાણા, તું છે ને મારો હગો ભાણો છો ને એટલે હું તારી શરમ ભરું છું, અને તારી મમ્મી છે ને મારી બેન છે એટલે હું આ બધું સહન કરું છું. બાકી તારે ઠેકાણે કોઈક બીજો હોત ને તો અત્યારે કેસ ઠોકીને જેલ ભેગો કરી દીધો.
તમે તે મારા મામા છો ને એટલે હજી આ ધરતી ઉપર ઊભા છો, બાકી તો
હવે ભાણા તું જ વિચાર કે તારા મનથી તું વિચાર કર, તારો સ્વભાવ અને તારી વાણી, આ તારી ભાષા, અરે ક્યાં મારી દીકરી અંકિતાને ક્યાં તું, કઈ રીતે મારે મન મેળ કરાવવો તમારો બેયનો?
આ આ સ્વભાવ તમે જ મારો આવો કરી નાખ્યો, ના પાડી.
અરે તારે મન મોટું રાખીને કહી દેવું પડે કે તમ તારે મામા આ અંકિતાનું જ્યાં મન હોય ને ત્યાં તમે એનું હક પણ કરજો. આપણે અંદરો અંદર સંબંધી સહી, હગા મામા ફઈમાં આપણે સંબંધ કરીએ સહી, તારે એટલું તો વિચારવું જોઈએ કે નહીં?
એ બધું મેં વિચારી જ લીધું છે, બરોબર? પણ હવે તમે જુઓ કે હું શું કરું છું.
મા દીકરા બે ને બસ આખું ભાંગું ભયડા જ કરવું છે, જોવું નથી અમારામાં કેટલા અવગુણ છે. અને મારી મારી ગુણવાન દીકરી આને હું દઈ દઉં?
એટલે એ રમલા, તું કાં આટલો બધો ગુસ્સામાં છે? અને આ હું બંધ કર.
હા ભાઈ, હવે
રમલા, હું થયું? હવે કઈ બોલીશ કે નહીં?
હવે ગુસ્સો ન કરું તો બીજું શું કરું બા? આ ઓલો ત્રણ ફૈયાનો અશોક્યો મને રસ્તામાં મળ્યો અને મારી હારે ઝઘડો કરતો હતો અને મને ધમકી આપી.
કેમ એવી રીતે હું ધમકી આપી?
હવે ઈ મને ધમકી આપતો હતો કે આ જય અને અંકિતાના લગ્ન તો ઈ કોઈ કાળે નહીં થવા દે.
શું એણે તને ધમકી આપી? એની આટલી હિંમત? હરામખોર હવે તો દાડે ને દાડે બગડતો જાય છે.
હા હા મામા, હા, એમાં છે ને મોટા ભાઈનો જે વાંક નથી. આ મારા મમ્મી મારા મમ્મી જ છે ને આ મારા ભાઈની ચાવી ટાઈટ કરે છે.
અલા ભાઈ, આ તારા મમ્મીની જ મને શરમ આવે છે, ઈ તો મારી શરમ નથી ભરતી, તો મને શરમ લાગે છે તારા મમ્મીની, એટલે જ હું કઈ બોલ્યો નહીં. બાકી એને એ રસ્તા વિશે મને ધમકી આપીને એક ઝાપટ ભેગા હું એના દાંત ખેરી નાખવાનો હતો.
અરે ના પપ્પા, તમે એમ રસ્તા વચ્ચે એની સાથે કઈ ઝઘડો ના કરતા, અને એ માણસ કઈ વિશ્વાસ કર્યા જેવો નથી.
અરે પણ તો બેટા આવું ને આવું મારે કેટલું ચલાવવું અને આનો કેમ મારે ભરોસો કરવો કે?
મામા, તમે ચિંતા ના કરો, હું અત્યારે જ જાઉં છું મારા મમ્મી પાસે અને સમજાવું છું એ લોકોને, અને મારા ભાઈને પણ સમજાવું છું કે એની હિંમત કેમ થઈ તમને ધમકાવવા.
ઊભા રહો, તમારે એકલા નથી જવું, હું પણ તમારી સાથે આવું છું.
અને હા, તમે બેવ જણા નાના પડો, ખબર નહીં તમે જાશો ને તો એ કેટલું સંભળાવશે. હાલો, હું આવું જ છું તમારી હારવાર.
હા ચાલો.
હાલ.